હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, જીરાનું હું કહું છું એવી રીતે પાણી બનાવો, તમારું વજન એકદમ ઝડપથી ઘટશે. અત્યાર સુધી તમારું weight loss થતું નથી, ફેટ લોસ થતું નથી અને સાથે તમારા વજન પણ ધીરે ધીરે વધતું જાય છે, તો આ ઉપાય તમારા માટે છે. એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર આપણે જીરું એડ કરવાનું છે. આ જીરું ખૂબ સ્ટ્રોંગ છે. જીરાની મદદથી તમારું વજન આરામથી ઘટે છે. જીરું તમારા શરીરની અંદર રહેલી પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. જીરું તમારા શરીરની જે ચરબી હોય છે એને જળમૂળમાંથી ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની જે ચરબી છે એને એકદમ ઝડપથી ઓગાળે છે. જીરાની મદદથી ભૂખ ઓછી લાગે છે. તો અહીંયા તમારે જે જીરાનો પ્રયોગ છે એ તમારે કેવી રીતે કરવાનો છે? તો જીરું હોય છે એ તમારા શરીરની જે ચરબી હોય છે એને જળમૂળમાંથી ઓગાળે છે. જીરું કેલરી બાળે છે, જીરું ચરબી ઓગાળે અને વજન ઘટાડે છે. જીરું વજન જ્યારે ઘટે છે ત્યારે તમારા શરીરના સ્નાયુઓને નબળા પડવા દેતું નથી. પગના દુખાવા હોય તો ચોક્કસ તમે જીરાનો પ્રયોગ કરશો, તો તમને રાહત મળશે. જીરાની સાથે આપણે એક તમાલપત્ર એડ કરવાનું છે. તમાલપત્રની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે, જે તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. અને હવે આપણે એલાયચી એમ એક ઉમેરવાની છે. એલાયચી તમારા શરીરની અંદર એકદમ ઝડપથી ચરબી ઓગાળવાનું કામ કરે છે. એલાયચીને આપણે આવી રીતે ફોલી અને વિથ દાણા સાથે એડ કરવાની છે. એલાયચી, જીરું અને તમાલપત્ર આ ત્રણે ત્રણ વસ્તુ એવી છે જે તમારા શરીરની અંદર રહેલી ચરબીને ઓગાળે છે, ચરબીને તોડે છે અને સાથે સાથે તમારું વજન પણ ઘટાડે છે. તમારા શરીરની અંદર વધતી વજન અને ચરબીને કંટ્રોલ કરવાનું કામ કરે છે. તમારા શરીરની અંદર જે ચરબી વધે છે એને તો ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીની ગાંઠો છે એને પણ ઓગાળે છે. ટૂંકમાં એકવાર વજન ઘટશે પછી વધશે નહીં, તમને ભૂખ ઓછી લાગશે, તમારા શરીરની અંદર નવી ચરબી બનતી અટકી જશે અને જૂની ચરબીનો નિકાલ થશે. પરંતુ જ્યારે પણ આ weight loss ડ્રિંક્સ પીને તમે weight loss કરી રહ્યા હોય ત્યારે તમારે એટલું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે અને સાથે સાથે તમારે એક વાતનું એ પણ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે આ weight loss કરતા હોય, વેઇટ લોસનું પ્લાન કરતા હોય, ત્યારે તમારે સૌથી પહેલાં રાત્રે સૂતા પહેલાં ચાલીસ મિનિટ સુધી ચાલવું ફરજિયાત છે. કારણ કે નિયમિત રીતે જો તમે ચાલીસ મિનિટ સુધી ચાલશો તો તમારા ચાલવાના કારણે તમારો જે ખોરાક હોય છે એ પણ ઝડપથી પચે છે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો અહીંયા હવે આપણે આ weight loss ડ્રિંકને દસ મિનિટ માટે ઉકાળીશું અને પછી ક્યારે લેવાનું છે એવું તમને જણાવીશ. તો અહીંયા આપણે weight loss ડ્રિંકને ઉકાળવા માટે મૂક્યું છે. એકદમ મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે એના બધા જ પોષક તત્વો સારી રીતે આપણા weight loss ડ્રિંકમાં સેટ થાય. તો અહીંયા જે weight loss ડ્રિંક્સ ઉકળે છે, આ weight loss ડ્રિંકનું સેવન તમારે સવારે નરણા કોઠે કરવાનું છે, ભૂખ્યા પેટે કરવાનું છે, હુંફાળું ગરમ ગરમ કરવાનું છે, ખાલી પેટ કરવાનું છે. ખરેખર આ weight loss ડ્રિંક્સ એટલું સ્ટ્રોંગ છે કે તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે. માત્ર દસ જ દિવસના પ્રયોગથી ત્રણ કિલો જેટલું વજન કોઈપણ પ્રકારની કસરત કર્યા વગર, ભૂખ્યા રહ્યા વગર ઘટાડી શકો છો. તો ખરેખર આપને માહિતી પસંદ આવે છે તો તમે ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.